વેરાવળ શહેરના વોર્ડ નંબર પાંચ અને છ ના સ્થાનિકો જાણે ભગવાન ભરોસે જીવી રહ્યા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આમ તો વરસાદ આવે અને ખુશીઓ સાથે લાવે, પણ વેરાવળ વોર્ડ નંબર પાંચ અને છની કહાની કંઈક અલગ જ છે. આ બંને વોર્ડ આશરે પાંત્રીસ વર્ષ જૂના છે. વેરાવળ શહેર સૌથી મોટો વોર્ડ છે, જેમાં આશરે ચાલીસ હજાર જેટલા લોકો વસવાટ કરે છે. છતાં આ વિસ્તારમાં સામાન્ય વરસાદમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે. લોકોને ભારે નુકસાન વેઠવું પડે છે. આ સમસ્યા દર ચોમાસામાં સર્જાય છે. તેની અનેક રજૂઆતો કરી હોવા છતાં પણ સ્થાનિકો દ્વારા વહીવટીતંત્રને અનેકવાર જાણ પણ કરવામાં આવી છે. વેરાવળનો જાગૃતિ વહીવટતંત્ર ના ઉઠે તેવું હવે આ વોર્ડ નંબરના સ્થાનિકો કહી રહ્યા છે. આ વાતને સ્વીકારી પણ લીધી છે. ચોમાસા પહેલા જિલ્લા કલેક્ટર દ્વારા પાણી ન ભરાય તે માટે ઘણા પ્રયાસો કર્યા હતા, પણ બે દિવસ દરમિયાન આઠ ઇંચ જેટલો પડેલ વરસાદને કારણે જિલ્લા કલેક્ટરની મહેનત ઉપર પણ પાણી ફરી ગયું છે. ઘૂંટણસમા પાણી ભરાઈ શકે છે અને ત્યારે લોકો અનેક પારાવાર મુશ્કેલીનો સામનો કરતા પણ નજરે પડે છે અને લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે કે આ પડતી મુશ્કેલીનું નિરાકરણ આવશે કે કેમ?
आर्य कन्या गुरुकुल करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number eight two five eight zero four zero four zero four.